આજે ભાવનગર સ્ટેટ મોનીટરીંગ સેલના પીએસઆઈ સચિન શર્માનું હાર્ટ એટેકથી મોત નિપજતા પોલીસ બેડામાં શોક છવાઈ ગયો હતો. ઘટનાને પગલે સ્ટેટ મોનીટરીંગ સેલના વડા નિર્લિપ્ત રાય પણ ભાવનગર દોડી આવ્યા હતા અને પરિવારને સાંત્વના પાઠવી પીએમ બાદ મૃતક પીએસઆઈના પાર્થિવ દેહને અંતિમ વિધિ માટે હરિયાણા રવાના કર્યો હતો. ભાવનગર સ્ટેટ મોનીટરીંગ સેલના પીએસઆઈ સચિન શર્મા અને તેની ટીમને બાતમીના આધારે વહેલી સવારે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે માઢિયા અમદાવાદ રોડ પર એક વિદેશી દારૂ ભરેલી કિયા કારનો પીછો કરી રહ્યા હતા. ફિલ્મી ઢબે પીછો કરી કારને ઝડપી લેવામાં સફળતા મળી, પરંતુ તેમાં રહેલા બે બુટલેગરો નાસી છૂટતા એકનો પોલીસે પીછો કરી ઝડપી લીધો હતો. આ સમયે રેડની કામગીરીમાં જોડાયેલા સ્ટેટ મોનીટરીંગ સેલના પીએસઆઈ સચિન શર્માને છાતીમાં દુખાવો ઉપડતા તે જાતે પોતાની કાર લઈ બીમ્સ હોસ્પિટલ પહોંચ્યા હતા. તેની સારવાર પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ હાર્ટ એટેકના કારણે ડોક્ટરની ટીમ તેને બચાવી ન શકી અને પીએસઆઈનું અવસાન થતાં પોલીસ બેડામાં શોક છવાઈ ગયો હતો. આ ઘટનાને પગલે સ્ટેટ મોનીટરીંગ સેલના વડા નિર્લિપ્ત રાય પણ ભાવનગર પહોંચ્યા હતા અને દુઃખદ ઘટનાને પગલે નિર્લિપ્ત રાયે પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેમજ પીએમ કાર્યવાહી બાદ સચિન શર્માના પાર્થિવ દેહને અંતિમ વિધિ માટે હરિયાણા રવાના કર્યો હતો. આ ઘટના બાદ પોલીસ બેડામાં પણ ફફડાટ ફેલાયો છે, જેમાં નાની ઉંમરમાં વધતા જતા હાર્ટ એટેકની ઘટનાથી પોલીસ વિભાગ પણ ચિંતામાં મુકાયો છે. જ્યારે વિનમ્ર અને સરળ સ્વભાવના મિત્રના અવસાનથી મિત્રો પણ શોકમાં ગરકાવ થઈ ગયા હતા. આ ઘટનાની કરુણતા કે જેમાં સચિન શર્માને ત્યાં દસ માસ પહેલા જ પુત્રી રત્નનો જન્મ થયો હતો અને આજે પિતાના આકસ્મિક નિધનથી પુત્રીએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી ભાવનગર નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને ભાવનગર ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા.
ભાવનગર જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે.
ગાડીમાં કેટલો દારૂ હતો?
જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલવાની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
અત્યારે સાહેબ ક્યાં લઈ જવાય છે? અત્યારે ક્યાં લઈ જવામાં આવ્યા છે?
અત્યારે હાલ જે મૃતક છે શ્રી શર્મા, એમને પોતાના વતન હરિયાણા ખાતે એમની ડેડ બોડી અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવેલી છે.
આ દારૂ ક્યાંથી આવી રહ્યો?
બુટલેગરો સાથે ઝપાઝપી થઈ હતી સાહેબ?
એવી બુટલેગર સાથે ઝપાઝપી થઈ હોય એવી કોઈ વાતની પુષ્ટિ થયેલ નથી અને આ દારૂ પ્રાથમિક માહિતી મુજબ રાજસ્થાનના સિહોર જિલ્લાથી આવ્યો હોય એવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે.